અરે, આજ તો ધનતેરસ છે, પૈસા નહીં મારા પાસે. જે હતા એ કરણાના લીધા છે. ફોન કરીને મગાવવું પડશે. હલો.
હા.
કરણા, પૈસાની જરૂર પડી છે, આપણે પૈસા લઈને આવી.
હમ. કેટલા હાલવાના?
તઈ રસ્તા.
સારું, કોઈ લઈને ના આવતો, મોટી રકમ છે એટલે હો.
હારું હેડ.
સારું, હા, હું આવું.
આવું હું.
હા, જીગા આઈ ગયા.
આઈ તો ગયા, પણ તમે રહ્યા.
હમ.
અમે ફોન ના કર્યો તો પૈસા જ ના આવે ને.
સારું, હવે આવી દીધા છે ને?
હા, લાય તો દીધા.
કોઈ લાયક નહીં ને?
હવે ને કોઈ નહીં લાયા.
હા, પાહાને કે કોઈ ચોરી જાય પાહું.
કોઈ એમ કેટલા હી?
તમે માજે એટલા.
એટલા જ બતાડજો.
હા.
હા લ્યા, સી તો ખરી હો. હાર વળો, લાવો.
સારું સારું, ખોતા નહીં હો પાહા.
ના નીકળો.
હાલ દીધા ને હવે બસ.
આવો, હાલ દીધા. હા, તો આપણો હિસાબ પૂરો.
હવ પૂરો.
તો પેલા ઠેલામાં પૈસા જ લાગે છે, ચોરી કરવા દેજી, પીછો કરવા દે.
હવે પૈસા તો લાવી દીધા, હવે ખેતરમાં દા દે શાંતિથી. આઈને પછી વાત.
પેલો પૈસા મેચીને ગયો હશે, પૈસા સોરવા દે હવે. પેલો ઠેલો ચો મેચ્યો? હોય તો નહીં. આ પડ્યો ને. લે, પૈસા સી હો. યાર, હવે હવે એડવા દે, કોકને શક પડી જાય.
આજે તો ખાલી એમને.
અલા ઉભો રે, ઉભો રે, ચો જઈને આવ્યો?
ભણવા.
ભણવા ગયો તો? અત્યારે તો બધીને હાલ એમ રજા પડી ગઈ. તું ચો ગયો તો?
ટ્યુશન ગયો તો.
એમ? હા, હેડ તાર જા. અલ્યા, આ ઠેલો જોયેલો છે, પણ એ તો એન પાસે હશે, એ એની લાયા હશે અંગાત. મારા ભાઈબંધ ભાઈ રે આવો જ ઠેલો હતો ને એટલે.
હવે ખેતરમાંથી આવી ગયો છું, પૈસા ગણવા દે કેટલા આવી બરોબર આવ્યા છે. અરે આ તારી પૈસા દઈ ગયા, મેં ઠેલો તો હોય મેલ્યો તો. હા એ ભાઈ જોવા દે ભાઈ, ચોક કોઈ આ બીજું હોય તો. અલ્યા નહીં નહીં કરું હવે. અલ્યા જોવા જવા દે, કૂતરું બૂતરું લઈ ગયું હોય ને તોય.
એટલે શું ગોતો છો?
એટલે પૈસાનો ભરેલો ઠેલો લે ખોવાઈ ગયો હે.
એમ ચા ખોવાણો?
હોવે હમણાં હું ખાલી ખેતરમાં ગયો ને એટલાકમાં ખોવાઈ ગયો.
એ ઠેલો તાર કેવા રંગનો હતો?
પૂરા કલરનો હતો. હોવે.
એ ઠેલો તો અમે હમણાં ચોક જોયો હતો, કૂતરું લઈને જાતું હતું આ બાજુ.
જો કૂતરું હા જોતા હે, હે જલ્દી.
હા, હારે હેડો જતો.
અલે હવે તો બે રસ્તા છે, કેમના જાય? આ બાજુ કે આ બાજુ?
એટલે આ હીરો આ બાજુ ગયું હતું કૂતરું લઈને.
એ હતું એવું હતું?
હા હા, હારે હેડો જતો.
હાલ જલ્દી જવું પડશે ને.
એટલે અરે ચમ રોવેરો છે? એ ચમ રોવે છે?
મારા પપ્પા મને ટેટા નહીં લઈ આવતા, પૈસા નહીં.
લે એમાં શું ટેટા ઓલે શું રોવેરો છે? લે 10 રૂપિયા અને ટેટા લાવજે ને હેડી તને ટેટા લઈ આલું ગામમાં જઈને. એ યાર પૈસા છે આટલા બધા લાવ્યો છે? લે એ પૈસા કેટલા લાવ્યો આટલા બધા?
એટલે સરકારે એટલે સરકારના ભાઈબંધ.
લે સરકાર તાર વાજે નવરી બેઠી છે, તને પૈસા આલે, અમન ચમ ના આલે? લાય તો હેડ અડધા અમને આલ.
એ ભાઈ હું આલું.
હા આ છોકરું બાપડું રોતું તું, લે લે. અને હાસુ હાસુ કે ચેત લાવે પૈસા આર્યા? એ ડાયરેક્ટ નહીં લેવા, હમણાં ફસાઈ જાય આપણે. પૈસા ચેત લાવ્યા આર્યા?
આ તો લે પડ્યા. શું હાસુ કહી દઉં?
તો ક્યાંથી તાર આટલી ઘડી શું કહેતો હતો જૂઠું જૂઠું?
આ તો મને નેહાળમાંથી શિષ્યવૃત્તિ મળી.
લે શિષ્યવૃત્તિ ના કહેવાય, શિષ્યવૃત્તિ કહેવાય. ભણવા જાય છે શું કરવા જાય છે? મફતની શિષ્યવૃત્તિ લઈ લેશે તું તો. હા તો તોય 20 રૂપિયા તાલવો ને આ બાપડું છોકરું રોતું તું લે. હાર વળી અમે જો.
એટલે ફટાફટ મેકવા દે ને, હું માર ખાઈને મરી જાઉં પેલા.
એટલે મળશે કે નહીં મળે? લે શું કરવાનું કેજી?
એટલે શું ગોતો રહો?
એટલે પૈસાનો ઠેલો ખોઈ ગયો હે.
એટલે આ પૈસા ખોવાઈ ગયા હવે.
કેટલા પૈસા હતા અંદર?
કેટલા નોટું હતી તમારે?
10ની હોની નોટું હતી.
તો આપણને ખબર નહીં હોય. પણ ના ના હમણે તરત અમે ગોમમાં જ આવા તરત જ હાલ આવતા હતા ને તે 1 કિલોમીટર આગળ એક છોકરો બેઠો હતો, પેલો પાસપોર્ટ ઓળો
ઓવે ઓવે, હા હા
હોવે
પેલો પાસપોર્ટ રહ્યો ને એની પાસે થેલો પૈસા ભરેલો થેલો હતો, ફોની 10ની હતી.
હા.
મેં તારે હતી. તું જો કૂતરું કહેતો હતો,
એટલે એ તો કેવરી ગયું એવું પૈ કીધું.
તું એને ઓળખે છે ને?
ઓવે,
એટલે તમારા પૈસા ચોરી ગયો હીરો?
ઓવે હું જ ઉઠીને હમણાં લઈને આવ્યો છું.
હારું હેડો તો. પકડાવા તો તું ગોમમાં જા, હું તરત જ આવરો ટીટા લેવરા હો. હારું જા, હેડો આપણે હવે પેલા.
હાલો. જલ્દી જતો રહે ને કે એ પાવ નથી રે.
એટલે પાસપોર્ટ તો હોય જ બેઠો તો, હોય જ તરત હાલ નહીં.
તો જતો રહ્યો છે.
ક્યાં જ બેઠો તો?
ઓય જ બેઠો તો, પૈસા હોય જ બેઠો બેઠો ગણતો હતો.
એવું હતું?
પણ મને એની શું કીધું ખબર હે?
આગળ જ ગયો છે, અમે આ બાદ તો નહીં ગયો હોય.
એની શિવવૃત્તિ લે, આ તો લે શિષ્યવૃત્તિ મળી એમ કહેતો હતો એ.
એવું હતું?
હવે મને તો બકાઈ દીધો પાછો એની હો.
અરે મારા જ પૈસા હતા ઈ.
પણ આપણી આગળ છે જાહા હવે.
આગળ જોતા
તો આગળ ગયો હશે, એ બાદ તો નહીં ગયો હોય.
ખેતરમાં જે ઈડમ નહીં બેઠો.
ખેતરમાં હોય તો હાડકામાંથી નાચેલું છે ખાલી, એ તો બાર બાર જ નહીં.
ઓય નહીં યાર, ઝાટકા છે.
આગળ જ હશે હો, વધારે ખેતર નહીં ગયો હોય પાછો. હમણાં જ ગયો તો ને?
નહીં હોય ના, નહીં હોય.
એટલે એવું લાગતું હતું એને શર્ટ એવું છે ને કે એમાં એવું લાગતું.
હે, હમણાં જ ગયો હે ને?
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલા, શું થયું?
સીધી લે.
પેલો ઉભો ને ઈયો જ છે. એ તમે રહ્યા ને ઓ હાથે જરા હું એને પકડીને તમને હાથું, તમે ડાયરેક્ટ એન્ટ્રી મારજો. હા,
અરે
તું ઘરે હજી ઘરે પહોંચ્યો નહીં તું કે હું ઓય શું કરે રહ્યો તું?
વેડિંગ વળ્યું છે.
અને હાસુ હજુ કઈ દીજે આ પૈસા હવે તું હાસુ લઈ ક્યાં લાયો છે? તું શિવવૃત્તિ તો એટલે શિષ્યવૃત્તિ તું નહીં લાયો તો ક્યાં લાવ્યો પૈસા આર્યા?
કેમ તમને કને?
પકડ.
પેલા તો મારો ઠેલો કાઢ, પેલા તો મારો ઠેલો કાઢ.
પેલા તો થેલો, હા
કાઢ.
થેલો તો કોઈ વાંધો નહીં, પણ મોય તું પૈસા આ તો ચોરી ચોરી કેમ કરી હતી ઘરમાં?
ઊભો થા પેલા, ઊભો થા. મારા પૈસા લે તું ચુક્કી આમ કરો, મારા પૈસા લઈ ગયા છે બાહુ.
હવે તો પૈસા હાથમાં આવી જાય એટલે કોઈ વાંધો નહીં. હેડો તાર હવે ગોમમાં જતા બેઠી બેઠી ખાતા હો.
તો હું તો ઘેર છું કે.